ગીરગઢડાના સોનપરા ગામે નદી પર પુલના અભાવે 70 ખેડૂત પરિવારના બાળકોનો અભ્યાસ છીનવાય તેવી સ્થિતિ પેદા થઈ છે. ગીરગઢડાના સોનપરા ગામેથી પસાર થતી ચંદ્રભાગા નદી પર પુલના અભાવે સામા કિનારે વસવાટ કરતા 70થી વધુ પરિવારો ગામમાં જવા આવવા માટે કમરસમા નદીના પાણીમાંથી તેમને પસાર થવું પડે છે. આ પરિવારના 30થી વધુ બાળકો શાળામાં અભ્યાસ માટે ગામમાં જાય છે, ત્યારે નાના નાના બાળકોને વાલીઓ ખભા પર ઉચકીને આ નદીમાંથી પસાર થતા હોય છે. જો કે સામાન્ય વરસાદમાં જ આ નદીમાંથી પસાર થવું અશક્ય બની જાય છે. અનેક વખત 4થી 5 દિવસ સુધી નદીના ધસમસતા પ્રવાહને લઈને ખેડૂતોને ફસાયેલા રહેવું પડે છે. બીજી બાજુ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહેવા મજબૂર બન્યા છે. છતાં પણ કહેવાય છે કે ગુજરાતના બાળકો ભણીને આગળ વધી રહ્યા છે. શાળા પ્રવેશોત્સવ આવા બાળકો માટે ખાસ કરીને થવો જોઈએ. તેમને જે જરૂરિયાત છે તે મળતી નથી.
અમારા ખાસ તો અમારા ગામની સમસ્યા મોટામાં મોટી છે આ રસ્તો અને પુલ. આગળ ભંગેશ્વર તળાવ ઓવરફ્લો થવાના કારણે આ નદીની અંદર હદબરું પુલ પાણી આવે છે અને એ પાણીના કારણે અહીં આગળ સામે કાંઠે 70થી જેટલા પરિવાર વસે છે અને એમના 30થી 35 બાળકો અભ્યાસ કરે છે અને એ લોકોને ભણવા જવામાં તકલીફ પડે છે અને સવાર સાંજ બે ટાઈમ જીવના જોખમે અમે નદી ઓળંગીએ છીએ, કારણ કે દૂધનો વ્યવસાય સાથે અમે જોડાયેલા છે તમામ લોકો. તો સવાર સાંજ બે ટાઈમ દૂધ દેવા જઈએ છીએ અને બાળકોને લેવા અને મૂકવા જવામાં બહુ મોટી તકલીફ પડે છે અમને. આ બાબતે અમે કાર્યપાલ એન્જિનિયરશ્રીને પણ રજૂઆત કરેલી છે, મનરેગા યોજનામાં પણ કરેલી છે, જિલ્લા કક્ષાના જિલ્લા પંચાયતમાં પણ રજૂઆત કરેલી છે, પણ અહીંયા કોઈ નિર્ણય આવે તેવું કાર્ય થયેલું નથી. અધિકારીઓ આવે છે, માપસાઈડ લઈ જાય છે, પણ કોઈ કામ થતું નથી. અમારી એક જ માંગણી છે કે અહીંયા પુલ બની જાય અને અમારા બાળકો અને લોકોને જીવન જોખમમાં મૂકે અને નદી પાર ન કરવી પડે.
અહીંયા સાહેબ અમારી પરિસ્થિતિ એવી છે કે આ વકળામાં પાણી આવે, સામે કાંઠે 70 પરિવાર રહે છે, તો માલઢોરના ને એવા ધાંધિયા થાય છે કે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી માલઢોરને દોવા માટે કે દૂધ લેવા માટે જઈ શકાતું નથી. તો અમારી તો માગણી એક જ છે કે અમને આ પુલ બનાવી આપે. સોનપરાથી ઝાંઝરિયાને જોડતો આ રસ્તો ઘણા સમયથી માગણી છે, તો કે મંજૂર થઈ ગયો, હમણાં થાય એવી વાતો કરે. રાજકીય લોકો આવે ચૂંટણી ટાઈમે, વસનો આપે ને જતા રહે.
અમે અહીંયા દરરોજના સવાર સાંજ બે ટાઈમ માલ ઢોરને હાચવવા જવાનું હોય ને અહીં નદીમાં ભારે પૂર આવે ત્યારે બહુ અમારે તકલીફ પડે. આનાથી પણ વધારે પાણી આવે ત્યારે પણ 3-3 4-4 દિવસ સુધી આમાંથી ઉતરાતું પણ નથી અને જીવના જોખમે એમાં ઉતરી અને ઢોરને બધાને હાચવવા જઈએ.
ગીર ગઢડા વાડીએ રહીએ તો કેવી રીતે નદી ટપીને જવાનું છે? આમાં લોટ વિનાના રહીએ, છોકરાની નિશાળ બગડે, દૂધ બગડી જાય. અમારે બે બે ત્રણ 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 ટેમ દૂધ લઈને જવાતું નથી ઘેર ગામમાં. તો એનો રસ્તો શું લેવો? વાહન ન હાલે, ગાડી પણ ન હાલે, ટ્રેક્ટર ન હાલે આમાં.
લોટ વિના ના રહીએ, ભીખ્યા તર્યા રહીએ, બકાલા વિના ના રહીએ, લાટે ન હોય, મચ્છર ખાઈ જાય, બાળકોને નિશાળું બગડે, તો એનો શું રસ્તો લેવો?
અને આ જે ચંદ્રભાગા નદી છે આમાં પાણી ખૂબ જ આવે છે અને ઉપર પિસવીન તળાવ છે, ઓવરફ્લો થઈ જાય ત્યારે અમારે માલઢોર દોવા જવા માટે બહુ જ તકલીફ પડે છે. અને બાયુને તો અમારે ઓલીકો ચેકડેમ છે એની માથે પકડી પકડીને ઉતારવું પડે. આટલી બધી તકલીફ છે, બહુ મુસીબત છે. એટલે તમે મહેરબાની કરી અને આ એક આપણે પુલનું કંઈક જેમ બને એમ તાત્કાલિક બનાવો એમ.